હે નાથ નારાયણ વાસુદેવ શ્રી કૃષ્ણ હરિ, હે નાથ નારાયણ વાસુદેવ. એ જમની, ઝટઝટ પગ ઉપર, આમ રાજરાણીની જેમ પગલા માંડીશ ને તો આ બધા કામ કેદી પતશે?
હા.
હે
અમરુ, રેવા દે અમરુ, રેવા દે બેટા, હું લઈ લઈશ.
માં, ઉપાડી લઈશ.
રેવા દે બેટા, કહું છું, લઈ લઈશ.
માં, ઉપાડી લઈશ.
એ અમુડા, હે એ ઉપાડ ઉપાડ, ઝટ ઉપાડ, નહીં તો મારા જેવો ભૂંડો કોઈ નથી.
શેઠ, આટલું નાનું બાળક કેમ કરીને ઉપાડે? એના બદલામાં હું વધુ કામ કરી લઈશ.
હવે કામ તો બે કરવું પડશે. કરજ બાકી છે એટલે રોજીનો કોઈ સવાલ નથી, પણ રોટલોય બંધ કરી દઈશ. એ છોકરા, ઉપાડ નહીં તો.
ખબરદાર જો આ નિર્દોષ બાળક પર હાથ ઉપાડે છે તો આજ હાથ ખેરવીને તારા બીજા હાથમાં સોંપી દઈશ, સમજો?
હા, પણ હાથ તો છોડો.
અને એટલું યાદ રાખજે કે કરજદાર માણસ હોય છે, જાનવર નહીં.
પણ તમે કોણ છો?
હું આ ગામમાં ઉગમણી દિશાએ આવેલી હવેલીનો માલિક છું ને મારું નામ છે અમરસિંહ.
ઓહો, દરબાર, દરબાર, અમારા દરબાર ઘણા વર્ષે ગામમાં પધાર્યા. આ નાના હતા ત્યારે જોયેલા એટલે ઓળખી ન શક્યો. માફ કરજો, મારું નામ દલીચંદ શેઠ.
માજી, ક્યાં રહો છો?
ઘર તો હતું, પણ કરજ પેટે શેઠને આપી દેવું પડ્યું. હવે તો મંદિરના ઓટલે રાતે સૂઈ રહીએ છીએ.
મારું માનો તો મારી સાથે ચાલો.
પણ દરબાર,
મને તમારા દીકરા જેવો જ માનજો. ચાલ બેટા, ચાલો માં.
દરબાર, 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 કોક દી મારે આંગણે પધારજો.
એક વાર મને અહીંયા ઠરી ઠામ થઈ જવા દો, પછી પહેલી પધરામણી મારે તમારે ત્યાં જ કરવી છે. આવો માં, ચાલો. આ શાબાશ.
કોણ પારસ? હું કોઈ પારસ પારસ તો ઓળખતો નથી. હું કોઈનો ભેરું નથી. ચાલ નીકળી જા હવેલીની બહાર.
અરે તું ચહેરો બદલી શકશે ગાંડા, પણ ચાલ નહીં.
હવે કેવો ચહેરો ને કેવી ચાલ, કહું છું નીકળ અહીંથી.
અરે ગાંડા, આ ભીખા પગીએ કોઈ બીજાનું પગેરું કાઢવામાં ક્યારેક તાપ ખાધી હશે, પણ પોતાના ભેરું પારસનું પગેરું કાઢવામાં કોઈ દી તાપ નો ખાય ગાંડા, કોઈ દી તાપ નો ખાય.
બસ હવે મૂંગો રે ભીખા, મૂંગો રે. આ મારો છેલ્લો દાવ છે. હું અમરસિંહ બની મારી ભાભીની આંખોમાં મને હત્યારો બનાવનાર એક એક જણનું વેર વાળીશ. હું કોઈને નહીં છોડું, એક એક જણનું વેર વાળીશ.
અરે મુઆ, વચ્ચે શું ઊભો છે? માર્ગ મોકળો કર, તારી બાને જાવા દે.
મને ના ઓળખ્યો
અરે તારા જેવા તો 1700 રસ્તામાં રખડતા હોય છે, બધાને શું ઓળખું?
તો પછી આને જોતા જ તું મને ઓળખી જઈશ.
અરે આવી વાંસળી વગાડનાર તો ગામે ગામ ભટકતા હોય છે.
એ તો આ લે મારી સાચી ઓળખ.
અલ્યા ગુંદરિયા, મને લાગે છે કે તું માર ખાધા વિના તંત નહીં મેલે. હવે આગો ખસ, નહીતર એક ડાબા હાથની અડમાં. રામાપીર!
તું મને ઓળખ કે ના ઓળખ, પણ હું તને સારી રીતે ઓળખી ગયો છું કે તું પદ્માવતી નથી. બોલ, કોણ છે તું?
અરે છોડ, તું તો મારો હાથ ખેડવી નાખીશ.
બોલ.
કીધું ને કે હું પદ્માવતી છું.
તું પદ્માવતી હોત તો પારસ ઓળખ્યા વગર ના રહેત.
પારસ, પારસ, મારી બેન પદ્માવતી કહેતી હતી એ જ પારસ.
બહેન?
હા, હું ને પદ્માવતી જોડકી બહેનો છીએ. અજબસિંહ ને મામીના ત્રાસથી ભાગેલી પદ્માવતી અત્યારે મારી વંઝારમાં છે.
શું?
હા, ને હું ઝૂલણ એ હરામખોરોનો હિસાબ ચૂકવવા હવેલીમાં આવી છું.
હિસાબ તો મારે ચૂકવવાનો છે. મને અને મારા કુટુંબને તારાજ કરનાર દલીચંદનો.
તો આજથી તારા વેરી એ મારા વેરી.
3, 4,
દલીચંદ શેઠ, દલીચંદ શેઠ, દલીચંદ શેઠ, દલીચંદ શેઠ.
5. હા હા, અરે પદ્માવતી, તું અત્યારે અહીં મધરાતે?
હા શેઠ, મધરાતે તમારું કામ પડ્યું છે.
હે, તું હું અકળાય છે શું કામ?
હા
એક કામ કર, બેસ નિરાંતે, બેસ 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 બેસ, બેસ.
હા
હવે તારો શ્વાસ હેઠો બેસે ને એટલે નિરાંતે માંડીને વાત કર.
શેઠ, તમને જોયા પછી હવે મારો શ્વાસ હેઠે નહીં બેસે, ઉલટો.
ઉલટો ઉપર ચડવા માંડ્યો છે.
ઉપર ચડવા માંડ્યું છે એમ કેમ થયું?
શેઠ, મને અજબસિંહથી બચાવી લ્યો, હું એની સાથે લગ્ન નહીં કરું.
તો પછી તું કોની હારે લગ્ન કરવા માંગે છે?
સાચું કહો શેઠ, સાચું કહો.
કે કેને?
જવા દો, મને તો શરમ આવે છે.
હવે કેને?
કીધું ને મને શરમ આવે છે.
હવે શરમ છે નહીં, હું તો તારા વડીલ જેવો છું.
વડીલ?
હા,
તારી નહીં શેઠ, વડીલ કહીને તમે બધી મારી મજા બગાડી નાખી.
મેં મજા બગાડી નાખી?
હા શેઠ, મેં તમને ક્યારેય મારા વડીલ તરીકે જોયા જ નથી.
તો પછી કેવી રીતે જોયો છે?
કહું?
હા, કેને?
કહું?
કે
મેં તો તમને હંમેશા મારા વાલમ તરીકે જોયા છે.
વાલો?
હા, વાલમ તરીકે, રસિયા તરીકે, હૈયાના હાર તરીકે, સાજણ સલણા તરીકે.
હે, પદ્માવતી, પદ્માવતી, હું આ સપનું તો નથી જોતો?
હા, ના મારા દલી,
દલી,
ના મારા ચંદ.
ચંદ, ચંદ, ચંદ.
તમે તો અજબસિંહને ઓળખો છો. એ મારી બધી મિલકત જુગાર માફાના ફાતિયા કરી નાખશે. જ્યારે તમે તો મને ને મારી મિલકતને આ સોના મોહરની જેમ સાચવશો.
અરે 100% આવી નજીવી વાત નથી સમજતી.
પણ
પણ શું?
અજબસિંહને આ વાતની જાણ થશે ત્યારે તમારા જીવને કઈ ખતરો નથી ને?
ના રે ના, એ મને હું કરી લેવાનો હતો. આ તો તું એટલી નજીક આવીને એટલે પેટ છૂટી વાત કરું છું. અજબસી છે ને પારસાગર બધી બાજી હારી ગયો, એટલે ખોટી ચોરીના આરોપસર મેં જ એને સળિયા પાછળ ધકેલાવી દીધો. હારેલી બાજી જીતમાં ફેરવી નાખી.
તો દલીચંદ શેઠ, પારસના ભાઈ રામજીનું ખૂન કોણે કર્યું હતું?
અમરસિંહભાઈ, ખૂન સાથે તમારે શું લેવા દેવા?
એ દેવ જેવા પુરુષનું ખૂન કોણે કર્યું?
મને ખબર નથી,
બોલ, ખૂન કોણે કર્યું?
હું નથી જાણતો.
બોલ, ખૂન કોણે કર્યું મારા ભાઈનું?
હે ભાઈ,
હા હા, દલીચંદ, હું રામજીનો ભાઈ પારસ
હું એ પદ્માવતી નહીં પણ એની જોડકી બેન ઝૂલણ છું.
પણ પારસ, આ બધું શું છે?
તારા પાપને ખાડામાં દાટી રહ્યો છું.
દીકરા, તમારા બેયના સમ ખાઈને કહું છું, રામજીના ખૂનની મને કાંઈ ખબર નથી. હું તો સાવ નિર્દોષ છું.
નિર્દોષ તો હું હતો દલીચંદ, તોય તે મને જેલમાં ધકેલી દીધો.
આ તારા પૈસાના જોરે.
દીકરા, મને માર નહીં. તું કેતો તો તારું કરજ માફ કરી દઉં, તારું ઘર પાછું દઈ દઉં, અને તું કેતો તો મજાની હવેલી બંધાઈ દઉં. એમાં એ મજાનો આનંદથી રે ને લીલા લેર કર. મને માર નહીં ભાઈ સાહેબ, મને મૂકી દે, હજી ઘણા કામ બાકી છે. આ શું કરે છે? આ શું કરે છે? આવું ન હોય.
દલીચંદ શેઠ, પૈસો છે તો બધું છે ને.
ના બેટા ના, માણસ છે તો બધું છે બાપા. બહુ વાગે છે, મારા પૈસા મને વાગે છે. પારસ રેવા દે, ખોટો પૈસો બગાડવા અને થેલી જીવી લે બગાડવા દેવા દે. મારી ઈચ્છા તો પૈસાના ઢગલા ઉપર બેસવાની હતી, પણ આજે પૈસા નીચે દટાઈ રહ્યો છું. પારસ, આ બધો પાપનો પૈસો છે, ભૂલે ચૂકે ક્યાંય વાપરતો નહીં, નહીંતર મારા જેવી તારી દશા થશે. મરી ગયો રે. પૈસો કોઈના ભેગો નથી આવ્યો, તારા ભેગો નહીં આવે. મૂકી દે, હજી કહું છું, મૂકી દે.
શું વાત કરો છો પોદ્દાર સાહેબ? આ માછલી તમને દલીચંદ શેઠની લાશ પાસેથી મળી આવી?
હા.
તો જરૂર એ પારસ હોવો જોઈએ. પોદ્દાર સાહેબ, એ એના ભાઈનો બદલો લીધા વગર નહીં રહે. તમે એને ગમે એમ કરીને પકડી લ્યો. એનો હાથ આપણી ગરદન સુધી પહોંચે એ પહેલા આપણે એનું ગળું મળી નાખીએ.
અમરુ,
એ આવ્યો.
અરે આવ આવ, અરે ઝટ આવ. આ જો તો હું તારા માટે શું લાવ્યો.
શું લાવે છો?
આ
અરે આ તો રેવડી.
અલે લે લે, આ
રેવડી તો મને બહુ ભાવે. માં, માં, જો કાકા મારા માટે રેવડી લાવ્યા.
કાકા? તું કાકા શું કામ બોલ્યો? બોલ, શા માટે કાકા બોલ્યો?
ના ના માં, ના ના માં, ના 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 માં,
બોલ, શા માટે બોલ્યો? શા માટે બોલ્યો? કાકા શા માટે બોલ્યો? જવાબ આપ, જવાબ.
આ શું કરો છો માં?
ના માં,
એણે મને કાકા કીધું તો એમાં ખોટું શું છે?
દરબાર સાહેબ, ના, એ ગોછારો શબ્દ હું એને કોઈ કાળે નહીં બોલવા દઉં. એના કાકાએ એના પિતાનું ખૂન કર્યું છે, મારા કપાળનો ચાંદલો ભૂસી નાખ્યો છે. દરબાર સાહેબ, તમે મારું એક કામ કરશો તો હું તમારો ઉપકાર જિંદગીભર નહીં ભૂલું.
બોલો બા.
સાહેબ, તમે તો આ પંથકના સૌથી વધારે વગદાર માણસ છો. મારા એ શૈતાન દિયરની ભાળ કઢાવો અને એ હત્યારાને એકવાર મારી નજર સામે લઈ આવો. હું એની છાતી વીંધી વીંધીને ચાળણી ન કરી નાખું ત્યાં સુધી મારા હૈયાને ટાઢક નહીં થાય. મારા હૈયાને ટાઢક નહીં થાય, નહીં થાય.
માં.
માં, હવે હું કોઈ દિવસ કાકા નહીં કહું, કોઈ દિવસ.
અમરુ.
સંભાળીને.
ઝૂલણ, ઝૂલણ, તું આખરે મળી ખરી.
કોણ છો તમે?
તું મને ઓળખતી નથી ઝૂલણ, હું કુંવરસિંહ.
કોણ કુંવરસિંહ? હું કોઈ કુંવરસિંહને ઓળખતી નથી ને મારું નામ ઝૂલણ નહીં, પદ્માવતી છે. તમને કઈ ગેરસમજ થઈ લાગે છે.
ઝૂલણ, મેં તને શોધવા માટે દિવસ રાત એક કર્યા, ભૂખ તરસ બધું જ ભૂલી ગયો છું, અને તું મને ઓળખવાની ના પાડે છે.
પદ્માવતી, કોણ છે આ?
માં, હું ઓળખતી નથી. ચાલો ચાલ માં.
ચાલો.
દરબાર, માફ કરજો સાહેબ, પણ આપ કોણ છો અને તમે કઈ ઝૂલણની વાત કરતા હતા?
આ ગઈ એ જ ઝૂલણ જેણે મારી સાથે પ્રેમનું નાટક કર્યું હતું.
ભાઈ, આ તો પદ્માવતી હતી ને આખું ગામ જાણે છે કે એ પારસના પ્રેમમાં હતી.
પારસ?
બેટા, આજે હું જાણવા માંગુ છું કે તું કોણ છે?
માં, આવો સવાલ શા માટે પૂછે છે? હું પદ્માવતી છું, તારી દીકરી.
તું મારી દીકરી તો છો, પણ તું પદ્માવતી નથી.
માં,
તારું આ લાખું નસીબવંતું નીકળ્યું બેટા.
માં, તું આ શું? તું આ શું? મને કઈ સમજાતું નથી.
બેટા, મારે બે દીકરીઓ હતી, જોડકી. એ બંને જ્યારે પેટમાં હતી ને ત્યારે મારું એક પડખું શાંત રહેતું, જ્યારે બીજે પડખે બહુ પાટું વાગતી. તું એ પાટું મારતી દીકરી ચંદ્રાવતી છો બેટા, જેને હું વર્ષો પહેલા ખોઈ બેઠી હતી.
હા માં, હા, હું જે ચંદ્રાવતી છું જે ઝૂલણ બની વણઝારાને ત્યાં ઉછરી. માં, તારા હેતની હેલી ઝીલવા ને તને પીડતા પાપીઓને પાટું મારવા છું અહીંયા આવી હતી. ને માં, મારી બહેન પદ્માવતી મારી વણઝારમાં હેમખેમ છે, સલામત છે.
ખરેખર ખરેખર બેટા?
હા માં, હા.
હાશ બેટા, આજે મંદિરમાં તને ઝૂલણ કહીને બોલાવનાર કોણ હતું?
એ રાજગઢના દરબાર કુંવરસિંહ હતા.
હમ
માં, હું ને
હા હા, સમજી ગઈ બેટા.